નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં એડવોકેટ સંજય પંડિત આપને આવકારે છે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ 15ની ચર્ચા કરી. આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 16ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ 16 છે દસ્તાવેજો અને માલ નિશાનીઓને સંબંધિત ગુના. કલમ 335થી આ પ્રકરણ શરૂ થાય છે. મિત્રો, ખોટો દસ્તાવેજ બનાવવો. હવે કલમ 335માં જે પહેલી વ્યાખ્યા છે કે ખોટો દસ્તાવેજ બનાવવો એ ક્યારે કહેવાય, તો એની સમજૂતી અહીંયા આપવામાં આવી છે. મિત્રો, કોઈ વ્યક્તિ ખોટા દસ્તાવેજ અથવા ખોટા ઇલેક્ટ્રોનિક રેકર્ડ બનાવે છે, જેણે અપ્રમાણિકપણે અથવા કપટથી દસ્તાવેજ અથવા દસ્તાવેજનો ભાગ બનાવે છે, સહી કરે છે, સીલ કરે છે અથવા ચલાવે છે, કોઈપણ ઇલેક્ટ્રોનિક રેકર્ડ અથવા કોઈપણ ઇલેક્ટ્રોનિક રેકર્ડનો ભાગ બનાવે છે અથવા ટ્રાન્સમિટ કરે છે, કોઈપણ ઇલેક્ટ્રોનિક રેકર્ડ પણ કોઈપણ ઇલેક્ટ્રોનિક હસ્તાક્ષર જોડે છે, દસ્તાવેજના અમલ અથવા ઇલેક્ટ્રોનિક હસ્તાક્ષરની અધિકૃતતા એવું માનવામાં આવે તેવા આશ્રયથી આવા દસ્તાવેજ અથવા દસ્તાવેજનો ભાગ, ઇલેક્ટ્રોનિક રેકર્ડ અથવા ઇલેક્ટ્રોનિક હસ્તાક્ષર જે વ્યક્તિ દ્વારા અથવા જેની સત્તા દ્વારા તે જાણે છે અથવા તેના દ્વારા બનાવવામાં હસ્તાક્ષરિત, સીલ, અમલ, પ્રસારિત અથવા ચોંટાડવામાં આવ્યા હતા કે તે બનાવવામાં આવ્યું ન હતું, સીલ કરવામાં આવ્યું ન હતું, ચલાવવામાં આવ્યું ન હતું અથવા ચોંટી ગયું હતું, અથવા જેણે કાયદેસરની સત્તા વિના અપ્રમાણિકપણે અથવા કપટથી રદ કરીને અથવા અન્ય દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં ફેરફાર કર્યા પછી તે પોતે અથવા અન્ય કોઈ વ્યક્તિ દ્વારા ઇલેક્ટ્રોનિક હસ્તાક્ષર સાથે બનાવ્યા પછી, અમલમાં મૂક્યા અથવા ચોંટાડ્યા પછી, ભલે તે વ્યક્તિ જીવિત હોય કે મૃત હોય, અથવા જે અપ્રમાણિકપણે અથવા કપટથી કોઈપણ વ્યક્તિને સહી કરવા, સીલ કરવા, અમલ કરવા અથવા દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં ફેરફાર કરવા અથવા કોઈપણ રીતે તેની ઇલેક્ટ્રોનિક રેકર્ડ કરી શકતા નથી અથવા છેતરપિંડીના કારણથી તેના પર પ્રેક્ટિસ કરવામાં આવી હતી તે જાણતો નથી, દસ્તાવેજની સામગ્રી અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ અથવા ફેરફારની પ્રકૃતિ. તો આ બધા જે સમજૂતી છે એ ખોટો દસ્તાવેજ બનાવ્યો એ ક્યારે કહેવાય એને લગતી સમજૂતી છે. એ દસ્તાવેજ છે માત્ર કાગળ ઉપર નહીં, પરંતુ ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં પણ જો કોઈ છેડછાડ કરવામાં આવે, કોઈ ખોટા ઈરાદાથી, કોઈ બદ ઈરાદાથી, તો એ ખોટો દસ્તાવેજ બનાવ્યો કહેવાય છે. આવો ખોટો દસ્તાવેજ છે વ્યક્તિ કોઈ પણ પ્રકારનો આર્થિક ગેરલાભ લેવા માટે અથવા તો કોઈને હાનિ પહોંચાડવા માટે પણ કરી શકે છે. મિત્રો, એનો ઈરાદો શું છે એના ઉપર એ બધું નક્કી થતું હોય છે. મિત્રો, ત્યારબાદ એમાં એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે, એ સમજીએ તો પેલું છે, એ પાસે બી પર 10,000 રૂપિયાની ક્રેડિટ લેટર છે જે ડી દ્વારા લખાયેલ છે. એ ડીને છેતરવા માટે 10,000માં સાઇન ફેર ઉમેરે છે અને રકમ 1 લાખ બનાવે છે, જેથી માની શકે કે બી ડીને એ પત્ર લખ્યો એ બનાવટી બનાવ્યું છે. હવે માની લો 10,000 રૂપિયાનો કોઈ પાસે એક પત્ર છે, ક્રેડિટ લેટર, જે બીના નામનો છે અને ડીએ લખ્યો છે, એટલે 10,000ની જગ્યાએ એ રકમમાં ફેરફાર કરીને એક મીંડું ઉમેરી દે છે અને લાખ રૂપિયાનું બનાવી દે છે એ ક્રેડિટ લેટર, તો એ ખોટો દસ્તાવેજ બનાવ્યો છે એવું ગણાશે. એ ડીની સત્તા વિના બીને એસ્ટેટ વેચવાના હેતુથી અને બી પાસેથી ખરીદીના નાણાં મેળવવાના હેતુથી ડીથી એ સુધીના એસ્ટેટની અવર જવર હોવાનો કથિત દસ્તાવેજ પર ડીને સીલ લગાવે છે, એ બનાવટી દસ્તાવેજ બનાવ્યું છે એવું કહેવાશે. હવે એ છે એ ડીની સત્તા વિના કોઈ ડી નામની વ્યક્તિની મિલકત કે એસ્ટેટ છે એની સત્તા વિના એ છે એ બીને એ મિલકત વેચવા માટે થઈ અને દસ્તાવેજમાં કોઈ ફેરફાર કરે અથવા તો એવી કોઈ નોંધમાં ફેરફાર કરે કે ભાઈ આ રસ્તો છે ચાલવાનો છે નથી, આવા કોઈ પણ ફેરફાર કરવામાં આવશે અને એના ખરીદીના નાણાં મેળવવામાં આવશે ખોટી રજૂઆત કરીને, ખોટા દસ્તાવેજમાં રજૂઆત કરીને, તો એ બનાવટી દસ્તાવેજ છે એવું કહેવાશે મિત્રો. એ બી દ્વારા સહી કરેલ બેન્કર પર ચેક ઉપાડે છે જે ધારકને ચૂકવવાના પાત્ર છે, પરંતુ ચેકમાં કોઈ પણ રકમ દાખલ કરવામાં આવી નથી. એક છેતરપિંડી 10,000 રૂપિયાની રકમ દાખલ કરી ચેક ભરે છે, એ બનાવટ કરે છે. એવી જ રીતે એ બી દ્વારા સહી કરેલો કોઈ ચેક છે એ ઉપાડી લે છે અને ધારકને ચૂકવવા, પરંતુ ચેકમાં કોઈ પણ રકમ ભરવામાં આવી નથી, માત્ર સહી જ હોય છે. આવા કિસ્સામાં એ રકમ ભરીને ચેક વટાવી નાખે તો એ ખોટો દસ્તાવેજ બનાવવાની વ્યાખ્યામાં આવે છે મિત્રો. એ ચૂકવવાપાત્ર રકમ દાખલ કર્યા વિના બીને તેના એજન્ટ બેન્કર પરનો ચેક એ દ્વારા સહી કરે છે અને બીને અમુક ચૂકવણી કરવાના હેતુસર 10,000 રૂપિયાથી વધુની રકમ દાખલ કરી ચેક ભરવા માટે અધિકૃત કરે છે. બી છેતરપિંડીથી 20,000 રૂપિયાની રકમ દાખલ કરીને ચેક ભરે છે, બી બનાવટ કરી છે મિત્રો. હવે એ ચૂકવવાપાત્ર રકમ દાખલ કર્યા વિના બીને તેના એજન્ટ અથવા બેન્કર પરનો ચેક એ દ્વારા સહી કરે છે અને બીને અમુક ચૂકવણી કરવાના હેતુથી 10,000 રૂપિયાથી વધુની રકમ દાખલ કરીને એ 20,000 રૂપિયા કરે છે, તો આવા કિસ્સામાં એને બનાવટ કરી કહેવાય મિત્રો બીએ. ત્યારબાદ છે એ બીના સત્તાધિકાર વિના બીના નામે પોતાના પર બદલવાનું બિલ ખેંચે છે, તેને બેન્કર સાથે વાસ્તવિક બિલ તરીકે ડિસ્કાઉન્ટ કરવાનો અને તેના પાકતી મુદત પર બિલ લેવાનો ઈરાદો ધરાવે છે. અહીં જેમ એ બેન્કરને છેતરવાના ઈરાદા સાથે બિલ દોરે છે અને તેમ એવું માની લે છે કે તેની પાસે બીની સુરક્ષા છે અને તે રીતે બિલને ડિસ્કાઉન્ટ કરવા માટે એ બનાવટી દોષિત છે.
હવે એ નામની વ્યક્તિ છે બીના સત્તાધિકાર વિના બીના નામે પોતાના પર બિલ ક્રેડિટ ઓલે કહેવાય છે, ક્રેડિટ not છે એવું બધું લખવામાં આવ્યું હોય અને એવા કોઈ દસ્તાવેજો બનાવે, એને સત્તા ન હોય તેમ છતાંય, અને એ બેંકમાંથી વટાવે અથવા તો વટાવા નાખે અથવા તો કોઈ પણ ઈરાદાથી એનો ઉપયોગ કરે તો એ બનાવટગીરી છે એવું કહેવાશે મિત્રો. ડીના બિલમાં શબ્દો છે, હું નિર્દેશ કરું છું કે મારી બાકીની બધી મિલકત એ, બી અને ડી વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવે. એ અપ્રમાણિકપણે બીનું નામ ઉઝરડા કરે છે, જેનો ઈરાદો છે કે એવું માનવામાં આવે કે આખું તેના પર છોડી દેવામાં આવ્યું હતું અને એ બનાવટ કરી છે. હવે ડીના બિલમાં એવા શબ્દો છે કે હું નિર્દેશ કરું છું કે ભાઈ મારી મિલકત છે એ બી, ડી અને એ, બી અને ડી વચ્ચે સમાન રીતે વેચવામાં આવે, પરંતુ એ નામની વ્યક્તિ છે એ બી અને ડી વચ્ચે બી અને ડીનું નામ છે એ ઉજરડા કરીને કાઢી નાખે છે, જેથી કરીને કોઈને એવું લાગે કે આ બધું એને જ સોંપવાનું છે, તો એ બનાવટ કરી છે એવું કહેવાશે. એ સરકારી પ્રોમિસરી નોટને સમર્થન આપે છે અને તેને ડી અથવા તેના અથવા બિલ પર pay to D or his order શબ્દો લખીને સમર્થન પર સહી કરીને તેને ચૂકવવાપાત્ર બનાવે છે. અપ્રમાણિકપણે પે ટુ ડી અથવા તેના ઓર્ડર શબ્દો ભૂંસી નાખે છે અને ત્યાંથી ખાસ સમર્થનને ખાલી સમર્થનમાં રૂપાંતરિત કરે છે. બી એ બનાવટ કરી છે મિત્રો એવું કહેવાશે. એ દલાલ ડીને વેચે છે અને પહોંચાડે છે. એ પછી ડીને તેની દલાલીની છેતરપિંડી કરવા માટે બીને તે જ દલાલનું પરિવહન ભથ્થું ભરાવે છે. ડીને પરિવહન ભથ્થાની તારીખથી 6 મહિના વહેલાની તારીખે તેનો હેતુ એવું માનવામાં આવે છે કે તેણે દલાલ બીને ડી સુધી પહોંચતા પહેલાં જ આપી દીધી હતી. એ બનાવટ કરી છે એવું કહેવાશે મિત્રો. ડી પોતાનું બિલ એ પાસે લખાવે છે. એ ઈરાદાપૂર્વક ડીને લખાયેલ વસિયતદારને બદલે જુદા વસિયતદારનું નામ લખે છે અને પોતે ડીની સૂચના અનુસાર બિલ તૈયાર કર્યું એવું તેને સમજાવી તેના પર હસ્તાક્ષર કરાવે છે. ડીએ ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કર્યો છે. હવે માની લો કોઈ વ્યક્તિ છે પોતાનો બિલ બનાવવા માટે થઈને કોઈ એક્ઝિક્યુટરને બિલ લખાવે છે અને એમાં નામ લખાવે છે કે આ મારી મિલકત છે ફલાણા ફલાણાને વેચવાની છે મારા મૃત્યુ બાદ. હવે એ જે વ્યક્તિ વિલ બનાવનાર છે એ અભણ છે અને વાંચતા લખતા નથી આવડતું, પણ એની સૂચના મુજબ એને લખવાનું કહેવામાં આવે છે એક્ઝિક્યુટરને. પણ એક્ઝિક્યુટર છે એ જે વ્યક્તિ વિલ બનાવનાર છે એ જે નામ આપે છે એની બદલે બીજાના નામ એમાં લખે છે અને એની પાસે સહી કરાવી લે છે કે ભાઈ આ તમે જે નામ કીધા છે એ જ નામ છે આ વિલ બનાવવામાં આવ્યું છે. તો આવી વખતે આ એજ્યુકેટર છે એ ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરે છે મિત્રો. એ એક પત્ર લખે છે અને બીની સત્તા વિના બીના નામ સાથે તેના પર સહી કરે છે, પ્રમાણિત કરે છે. એ સારા પાત્રનો માણસ છે અને અણધાર્યા કમનસીબીથી વ્યથિત સંજોગોમાં ડી અને અન્ય વ્યક્તિઓ પાસેથી ભિક્ષા મેળવવા માટે આવા પત્ર ધરવા ઈરાદો ધરાવે છે. અહીં એ ડીને મિલકતના ભાગ લેવા માટે પ્રેરિત કરવા માટે ખોટા દસ્તાવેજ કર્યા હોવાથી એ બનાવટી બનાવ્યું છે.
એ અને બીની સત્તા વિના એક પત્ર લખે છે અને બીના નામ પરની સહી કરીને એ નામના પાત્રને પ્રમાણિત કરે છે, જેનાથી ડી હેઠળ રોજગાર મેળવવાનો ઈરાદો ધરાવે છે. એ બનાવટી પ્રમાણપત્ર દ્વારા ડીને છેતરવાનો ઈરાદો રાખ્યો હતો તેટલી બનાવટ કરી છે અને તેના દ્વારા સેવા માટે એક્સપ્રેસ અથવા ગર્ભિત કરારમાં દાખલ થવા માટે ડીને પ્રેરિત કરે છે. સમજૂતી: માણસના પોતાના નામની સહી બનાવટી બની શકે છે. માણસે પોતાની સહી પણ બનાવટી કરી શકે છે, આવું અહીંયા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. એટલે કોઈપણ દસ્તાવેજ છે, કોઈપણ પ્રકારનો આર્થિક લાભ કે ગેરલાભ મેળવવા અથવા કોઈને હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા ખોટી રજૂઆત કરીને જો દસ્તાવેજો બનાવવામાં આવે તો એ આ પ્રકારના ગુનાઓ બને છે મિત્રો. હવે એમાં